જય લુઈ બ્રેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi Vlog એટલે કે પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રની યુટ્યુબ ચેનલ પર કેમેરામેન હસમુખ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં અશ્વિનભાઈ રાવળ અને તેમનો પૂરો પરિવાર પધાર્યો છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. લગભગ લગભગ બે ત્રણ વર્ષ પહેલા આપણે સંસ્થા પરિષદમાં પંદરમી ઓગસ્ટના દિવસે ધ્વજારોહણનો કાર્યક્રમ આપણે રાખ્યો હતો, ત્યારે અશ્વિનભાઈ સંસ્થા સાથે જોડાણા હતા. પોતે EX army officer છે અને ત્યારથી જ સંસ્થા સાથેનો અતૂટ નાતો છે, એમનો સ્નેહની લાગણી છે. એ લાગણીના તાંતણે બંધાઈને આજે સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે, ત્યારે આપણે સૌ ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરીએ કે ઈશ્વર અશ્વિનભાઈને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમના મનની જે કાંઈ પણ મનોકામના હોય તે તમામ કુદરત પૂરી કરે. સાથે સાથે જ અશ્વિનભાઈ એમનાથી થતા જે સેવાના કાર્યો છે કરે છે, એ કાર્યો કરવાની કુદરત એમને અપાર શક્તિ પ્રદાન કરે એવી જ આપણે સૌ આજના દિવસે પ્રાર્થના કરીએ. દોસ્તો, આજનું મેનુ છે પૂરી, શાક, મિક્સ ભજીયા, ચૂરમાના લાડુ, દાળ ભાત, સલાડ, પાપડ અને છાશ. તો આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે. દોસ્તો, આપણી સંસ્થા દ્વારા નેત્રહીનો માટે જે કાર્ય કરવામાં આવી રહ્યું છે, ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ સંસ્થા એ કામ કરતી નથી. અંધ વ્યક્તિને ભણવા માટેની અઢળક સંસ્થાઓ છે જે એમને ભણાવે છે, પણ ભણવાનું પૂરું થયા પછી શું? તો એના પછીનું કામ છે જે એ આપણી સંસ્થાનું છે. દોસ્તો, આપણે આપણું મોરબી ઔદ્યોગિક સિટી છે એટલે મોરબીની પસંદગી કરી. આજથી બાર વર્ષ પહેલાં દસ છોકરાઓથી આપણે સંસ્થાની શરૂઆત કરી હતી. મોરબીની અલગ અલગ ફેક્ટરીઓમાં આપણે એમના માટે રોજગાર શોધીએ છીએ અને એમને રોજગાર પ્રદાન કરીએ છીએ.
ત્યારબાદ સંસ્થા તરફથી તેમને રહેવા જમવાની વ્યવસ્થા, કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા, શક્ય હોય તેટલી મેડિકલ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. ત્યારબાદ છોકરો વેલ કેપેબલ થઈ જાય એટલે તેમના લગ્ન કરાવી આપીએ છીએ. લગ્ન કર્યા પછી રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનો ફ્લેટ આપવામાં આવે છે. સંસ્થા દ્વારા અંધ લાભાર્થીને તમામ સુવિધા નિઃશુલ્ક આપવામાં આવે છે. એ જે કાંઈ પણ કમાય છે એનું પોતાનું, એમની પાસેથી એક પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી અને સંસ્થા સો ટકા સમાજ ઉપર નિર્ભીત છે. દોસ્તો, અંધજનોના સર્વાંગી પુનર્વસનની સાથે સાથે જ હાલ તાજેતરમાં જ સંસ્થા એક નવો કદમ ભરી રહી છે કે પક્ષીની ચણ, ગાયનો ઘાસચારો, જરૂરિયાતમંદ ગરીબ લોકોને અન્નદાન, સાથે સાથે જ જનજાગૃતિના પણ કાર્યક્રમો આપણે આગામી દિવસોમાં કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આ કાર્ય માટે પણ સમાજની સાથ અને સહકારની સંસ્થાને ખૂબ જ જરૂર છે. તો આપ સર્વેને આ વિડીયોના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ, એક વખત અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. દોસ્તો, અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર, રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી, પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ વન. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ, આર્યવ્રત સ્કૂલની બાજુમાં, ડોક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ ટુ, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. એમાં પણ સમાજના સાથ અને સહકારની ખૂબ જ જરૂર છે. દોસ્તો, ત્યાં આખો આપણો સો ઘર બનાવવાનો સંસ્થાનો પ્રોજેક્ટ છે ને રૂપિયા સાત કરોડના ખર્ચે લગભગ લગભગ આપણો એ પ્રોજેક્ટ બનવાનો છે. એમાં આપણા મુખ્ય દાતા છે ડૉક્ટર કુસુમબેન દોશી, જેમના માતબર દાનથી આપણે એ ઇમારતનું નિર્માણ કાર્ય ચાલુ કર્યું છે. પેલું બિલ્ડિંગ આપણું જમીન પ્લસ સાત માળનું બનાવી રહ્યા છીએ, જેમાં છપ્પન ફ્લેટ આવશે. એ બિલ્ડિંગ અત્યારે આપણું જમીન પ્લસ ચાર માળ સુધી સંપૂર્ણ તૈયાર થઈ ગયું છે. ઉપર પાંચ, છ અને સાત ત્રણ માળનું આઉટર તૈયાર છે, અંદરનું કામ બધું બાકી છે. તો એમાં પણ સમાજના સાથ અને સહકારની ખૂબ જ જરૂર છે. જો દોસ્તો, આપને કુદરતે આપ્યું હોય અને તમે આપવા માંગતા હોય તો ત્રણ લાખ અને એકાવન હજાર રૂપિયા આપી આપ એક ઘર, જે ઘરની અંદર એક અંધ દંપતી પોતાનું જીવન વ્યતીત કરવાના છે, એ ઘરના દાતા તરીકેનું આપ આપનું નામ અંકિત કરાવી શકો છો. અને સાથે સાથે જ આપ પાંચ હજાર અથવા પાંચ હજારથી વધારેનું બાંધકામમાં યોગદાન આપી આપના અથવા આપના સ્વજનોનું નામ સમૂહ તકતીમાં પણ અંકિત કરાવી શકો છો. તો દોસ્તો, મોરબીના આંગણે આવો સરસ મજાનો સેવાનો યજ્ઞ ચાલી રહ્યો હોય ત્યારે આપ સર્વે પણ આ યજ્ઞની અંદર જોડાવ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપનું અમૂલ્ય યોગદાન આપી સંસ્થાને મદદરૂપ થાવ અને સેવાના આ સત્કાર્યની અંદર સહભાગી થાવ એવી જ આજના દિવસે આપ સર્વેને વિનંતી કરીએ છીએ. સાથે સાથે જ અશ્વિનભાઈ અને તેમનો જે કાંઈ પણ પરિવાર અને તેમના મિત્રો આજના દિવસે જે મહેમાનો સંસ્થા પરિષદમાં પધાર્યા છે તેમનું સંસ્થા પરિવાર વતી હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. દોસ્તો, અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ પીપીએસ કે મોરબીને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે એ આપને કેવી લાગે છે. સાથે સાથે જ અમારી આ માહિતીને મોરબીના ઘર ઘર અને જન જન સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. તો ફરી મળશું નવા બ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને મયુર ગજરાને રજા આપશો.